પણ 1,11,75,000 પોસ્ટકાર્ડ લખાય એ આપણા માટે સૌથી મોટો રેકોર્ડ છે, આપણા માટે સૌથી મોટો. કારણ કે અત્યારે તમે જે પ્રમાણે દુનિયા આગળ વધી રહી છે, દેશ આગળ વધી રહ્યો છે, એમાં જાતે લખવું એ કેટલાય વર્ષો પછી, જેમ હમણાં કીધું ને કે આખા દેશમાં પોસ્ટકાર્ડ જ કંઈ કેટલા છપાય, 1.5 કરોડ છપાય આખા વર્ષના, અને આપણે એક મહિનાની અંદર આટલા તો પોસ્ટકાર્ડ લખીને પાછા મોકલાવી દીધા. સાહેબનો આભાર માન્યો કે સાહેબે જે સેવા કરી છે અને એ સેવાનો સંતોષ, એ સંતોષ વ્યક્ત કરતા માન્ય વડાપ્રધાનશ્રીના આભાર માનતા, માન્ય વડાપ્રધાનશ્રીની જે સેવા છે, જનવિશ્વાસ સાથે સેવા, બિલકુલ સમર્પણ ભાવથી આજે 24 24 વર્ષ અવિરત અવિરત જનસેવા માટે એમણે એમની જિંદગીમાં એક પણ દિવસ રજા લીધા સિવાય આ સેવા કાર્યમાં જોડાયા છે. આપણા માટે પણ ગૌરવની વાત છે કે ગુજરાતના પનોતા પુત્ર આજે દેશની સેવા અને દેશની સેવા આખા દેશ નહીં પણ દુનિયામાં જેણે સ્વીકારી છે, લોકોએ સ્વીકારી છે અને આજે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા તરીકે પ્રસિદ્ધિ પામ્યા છે, એવા આપણા નરેન્દ્રભાઈ માટે આપણને ખૂબ લાગણી હોય, આપણને ખૂબ ગૌરવ હોય ને એમના માટેનું ગૌરવ આપણને હોય એ સ્વાભાવિક પણ છે.